નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના ચાંચબંદર અને ખેરા ગામના ગ્રામજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. રાજુલાના ચાંચબંદર અને ખેરા ગામના ગ્રામજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. GHCL કંપની દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ન આપતા રોષે ભરાયા છે. ચાંચબંદર અને ખેરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા, જેમાં ગ્રામજનોએ GHCL કંપની બે અને ચાર યુનિટ ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ બંધ કરાવ્યું હતું.
આજનો કાર્યક્રમ એવો હતો કે આ જીએસએલ કંપનીવાળાએ ભાવનગર ગયા અને ભાવનગર એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા. હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠ્ઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે, બધા નાના નાના એંસી જેટલા દસ દસ અગરિયા છે, અગરિયા છે. આને આને વર્ષોથી મીઠું જીએસએલ આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા? સાતસો પંચોતેર, એટલે આઠસો ત્રાસી ઓછા. તેમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો, એટલે બસો ને તેત્રીસ રૂપિયા ઘટે છે, એ અમે માગી અમને એક હજાર આઠ આપો, બધા ભાવ છે અમને આપો. આ અમારી માગણી છે. અમારી માગણી સંતોષાય નહીં ના ત્યાં સુધી જીએસએલનું કામ ત્યાં થવા નહીં દઈએ.
GHCL કંપની સામે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. જ્યાં સુધી કંપની દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ કરાશે તેમ જણાવ્યું છે. પીપાવાવ મરીન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આ વિરોધમાં ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે.
આ ગામમાં કાંજિયાતા પૂર્વ સરપંચ શ્રી સરપંચ શ્રી રામજીભાઈ ખેરા, ઉપ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હરિભાઈ, આ બધા લોકોને આગરિયા લોકોની માગણી હતી કે GHCL કંપની દ્વારા આ લોકોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો અને જે એને એ લોકોએ માહિતી મેળવી એ પ્રમાણે ભાવનગરમાં વધારે ભાવ આપે છે અને અહીંયા રાજુલાના આગરિયાઓને ભાવ ઓછો આપે છે. એટલા માટે આ લોકો કંપનીના વિરોધમાં અહીંયા કંપનીનું કામ માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આવેલા હતા. એમાં બધા અમે આવ્યા છીએ.
માંગણી નહીં પૂરી કરે તો આગળનું કાંઈ આયોજન?
માગણી નહીં પૂરી કરે તો આ લોકોનું આયોજન એવું છે કે કંપનીનું કામ બંધ રાખવામાં આવશે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.